મેડિકલ કોલેજોમાં કરવામાં આવેલો ફી વધારો પાછો ખેંચવામાં આવે તેવી કોંગ્રેસ પાર્ટીએ માંગ કરી છે. કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ જણાવ્યું કે સરકારે ખાનગી મેડિકલ કોલેજોમાં બેફામ ફી વધારો આપ્યો છે. નીટમાં ન્યાય ન આપી શકેલ સરકારે વાલીઓ પર ફી વધારો ઝીક્યો. સરકારની સ્ક્રિપ્ટ હતી કે જીએમઈઆરએસ બાદ ખાનગી મેડિકલ કોલેજોને ફી વધારો મંજૂરી આપવી છે. ખાનગી મેડિકલ કોલેજના સંચાલકોએ મુખ્યમંત્રી સાથે બેઠક કરી ફરી ફી વધારો મેળવ્યો છે. સરકાર રૂપિયાથી ચાલતી એનએચએલ એલજી કોલેજને સૌથી વધુ ફી વધારો આપવામાં આવ્યો છે. સરકાર મોંઘા તબીબો તૈયાર કરી આરોગ્ય સેવાને ખોરંભવા માંગે છે. કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર થતા તબીબો કેવી રીતે ગ્રામ્ય વિસ્તારમાં સેવા આપશે?
સરકારની મનસા સ્પષ્ટ છે કે ડૉક્ટરોને મોંઘું શિક્ષણ કરવું, તબીબી શિક્ષણ, અને તબીબી શિક્ષણ મોંઘું કરીને લૂંટના પડવાના જે રીતે ખાનગી કોલેજોને આપ્યા એ ગંભીર છે. આશય ફી વધારો પરત ખેંચવો જોઈએ સરકારે, વ્યાજબીપણાને ચકાસીને વિદ્યાર્થી વાલીઓને ન્યાય આપવો જોઈએ અને જો વિદ્યાર્થી વાલીઓને ન્યાય યોગ્ય રીતે આપવામાં આવશે તો ભવિષ્યમાં એ ડૉક્ટરોને ગ્રામ્ય વિસ્તારની સેવા માટે પણ આપણે ઉપલબ્ધ કરાવી શકશું.